આસો વદની રમા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, હું આપને પૂછું છું કે આસો વદ એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, આસો વદની એકાદશીનું શુભ નામ રમા છે. આ એકાદશી મહાપાપને હરનારીને ઉત્તમ છે. એના મહાત્મયનો પ્રસંગ સાંભળો. પૂર્વે મુચુકુંદ નામનો રાજા હતો. એ રાજાને ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર અને વિભીષણ એ બધાની સાથે મૈત્રી હતી. એ રાજા સત્ય પ્રતિજ્ઞાવાળો ને Vishnu ભક્ત હતો. તેને ઘેર ચંદ્રભાગા પુત્રી રૂપે થઈ હતી, જે ઉત્તમ નદી કહેવાય છે. તે કન્યા ચંદ્રસેનના પુત્ર શોભનને પરણાવી હતી. એક વખત શોભન પોતાના સસરાને ઘેર ગયો હતો. તે દિવસ એકાદશીનો હતો. ત્યારે તેની પત્ની ચંદ્રભાગાને વિચાર થયો કે મારા પતિ અશક્ત હોવાને કારણે ભૂખ્યા રહી શકે તેમ નથી ને મારા પતિનો સખત હુકમ છે ને મારા પિતાનો સખત હુકમ છે, તેથી ઉપવાસ કર્યા વિના પણ છૂટકો નથી. હવે શું કરવું? શોભને પોતાની પ્રિયાને કહ્યું કે હવે મારે કેમ કરવું તે કહો, મારે મારો સારી રીતે બચાવ થાય તેવો ઉપાય બતાવો. ચંદ્રભાગાએ કહ્યું, હે નાથ, એકાદશીના દિવસે પિતાના ઘરમાં હાથી, ઘોડા, ઊંટ કે અન્ય પ્રાણીઓ ઘાસ કે અનાજ ખાઈ શકતા નથી, જળ પણ પી શકતા નથી, ત્યારે મનુષ્ય તો કેવી રીતે ખાઈ પી શકે? હે નાથ, જો તમે ભોજન કરશો તો ઘરમાંથી નીકળી જવું પડશે, માટે મનમાં વિચાર કરીને નિશ્ચય દ્રઢ કરો. શોભને કહ્યું, હે પ્રિય, તે સત્ય કહ્યું, માટે હું ઉપવાસ કરીશ, પછી જે નસીબમાં હશે તે થશે. પણ ઘણી ભૂખ તથા તૃષા લાગવાથી તે અતિ પીડામાં પીડા પામવા લાગ્યો. આવી રીતે પીડામાં ને પીડામાં સૂર્યાસ્ત થયો. અન્ય લોકો હર્ષથી Vishnu ભક્તિ કરી રાત્રિ જાગરણ કરતા હતા, પણ શોભને જાગરણની રાત્રિ મહાદુઃખદાયક થઈ પડી અને સૂર્યોદય થયો ત્યાં સુધી તો તે મરણ પામ્યો. ત્યારે રાજાને યોગ્ય એવા કાષ્ઠથી અગ્નિદાહ કરાવ્યો. ચંદ્રભાગા પતિની ઉત્તરક્રિયા કરી પિતાને ઘેર રહી. હવે શોભને રમા એકાદશીનું વ્રત કર્યું હતું, તેથી તેને મંદર પર્વતના શિખર ઉપર દેવના જેવા સુંદર પુરની પ્રાપ્તિ થઈ. આ પુર એટલે કે શહેર અનેક સમૃદ્ધિવાળું હતું. સોનાના થાંભલાવાળા, રત્નોથી શોભતા, સ્ફટિક મણિઓના મહેલોથી ઘણું શોભતું હતું. તે શહેરમાં મુકુટ, કુંડળ, હાર અને બાજુબંધ વગેરેથી શોભાયમાન શોભન રાજ સિંહાસન પર બેસતો હતો. ગાંધર્વો તેની સ્તુતિ કરતા હતા અને અપ્સરાઓ તેની સેવા કરતી હતી. આવી રીતે ઇન્દ્રની પેઠે સુખ ભોગવતો હતો. એક દિવસ મુચુકુંદના નગરમાં વસનારો સોમશર્મા નામનો બ્રાહ્મણ યાત્રાના પ્રસંગથી ફરતો ફરતો તે શહેરમાં જઈ ચડ્યો.
તેમાં શોભન નજરે પડ્યો અને આ રાજાનો જમાઈ છે એમ જાણી તે બ્રાહ્મણ તેની પાસે ગયો. ત્યારે આસન ઉપરથી ઊઠી શોભને તે બ્રાહ્મણને પ્રણામ કર્યા. પછી પોતાના સસરા રાજા મુચુકુંદના કુશળ સમાચાર પૂછી પોતાની સ્ત્રી ચંદ્રભાગા અને શહેરના પણ કુશળ સમાચાર પૂછ્યા. સોમશર્માએ કહ્યું, હે રાજન! તમારા સસરાના ઘરમાં સર્વ કુશળ છે અને શહેરમાં પણ સર્વ કુશળ છે. હવે તમે તમારી વાત કહો. ક્યાંય ન જોયેલું આ સુંદર શહેર જોઈ મને આશ્ચર્ય થાય છે. માટે મને કહો કે તમને આ શહેર કેમ પ્રાપ્ત થયું? શોભને કહ્યું, હે મહારાજ! આસો માસના કૃષ્ણ મહા કૃષ્ણ પક્ષની રમા એકાદશીના દિવસે મેં ઉપવાસ કર્યો હતો તેથી મને આ શહેર મળ્યું છે, પણ તે અસ્થિર છે. સ્થાયી થાય તેવો ઉપાય કહો. બ્રાહ્મણે કહ્યું, હે રાજન! આ શહેર કેમ અસ્થિર છે અને કયા ઉપાયથી સ્થિર થશે તે કહો એટલે હું તે પ્રમાણે કરીશ. શોભને કહ્યું, હે મહારાજ! મેં રમા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું હતું, પણ શ્રદ્ધા હતી નહીં, તેથી અસ્થિર છે. હવે સ્થિર થાય તેવો ઉપાય બતાવું છું. મુચુકુંદ રાજાની પુત્રી ચંદ્રભાગા ઘણી ઉત્તમ છે. તેને જઈ આ હકીકત કહો, તેથી આ શહેર સ્થિર થશે. તે બ્રાહ્મણ એવી રીતનો સંદેશ લઈ ચંદ્રભાગાની પાસે આવ્યો ને સંદેશ કહી સંભળાવ્યો. ચંદ્રભાગાને મોટું આશ્ચર્ય થયું. તેણે પૂછ્યું, હે મહારાજ! આપ જે વાત કહીને કહી તે નજરે જોયેલી છે કે સ્વપ્નમાં જોયેલી છે? સોમશર્માએ કહ્યું, હે પુત્રી! તારા પતિને સ્વર્ગ સરખું અને પરાભવ ન પામનારું તેવું શહેર મેં નજરે જોયેલું છે. તે અસ્થિર છે એમ તારા પતિએ કહેલું છે, માટે તે સ્થિર થાય તેવો ઉપાય કર. ચંદ્રભાગાએ કહ્યું, હે મહારાજ! પતિના દર્શનની ઈચ્છાવાળી મને આપ પતિ પાસે લઈ જાઓ. ત્યાં ગયા પછી મારા વ્રતના પ્રભાવથી એ શહેર સ્થિર થશે તેવો ઉપાય હું કરીશ, પણ હાલ અમે બંને મળીએ તેવો ઉપાય કરો. એવા વચનો સાંભળી તે બ્રાહ્મણ ચંદ્રભાગાને લઈ મંદરાચળના પાસે વામદેવ ઋષિના આશ્રમમાં ગયો અને તે મુનિને સઘળી હકીકત કહી સંભળાવી. ત્યારે વામદેવ ઋષિએ વેદમંત્ર ભણી ચંદ્રભાગાની ઉપર અભિષેક કર્યો. ઋષિના મંત્ર ભાવથી ને એકાદશીના વ્રતના પ્રભાવથી તેનું શરીર અલૌકિક થઈ ગયું. તેથી તે દિવ્ય ગતિને પામી અને ઘણા હર્ષથી પતિ પાસે ગઈ. તેને તેણીને આવેલી જોઈ શોભન ઘણો પ્રસન્ન થયો. ચંદ્રભાગાએ પતિને હર્ષથી કહ્યું કે હે નાથ! હું જ્યારથી આઠ વર્ષની થઈ છું ત્યારથી મારા પિતાના ઘેર રહી શાસ્ત્રમાં કહેલા વિધિ પ્રમાણે શ્રદ્ધાથી એકાદશીનું વ્રત કર્યું છે. તેના પ્રભાવથી આ શહેર પ્રલયકાળ સુધી સ્થિર રહેશે અને સઘળી સમૃદ્ધિવાળું થશે.
હે રાજન, આ રમા એકાદશી ચિંતામણી અને કામધેનુ જેવી છે. તેની કથા મેં તમારી પાસે કહી સંભળાવી છે. જે માણસ આ રમા એકાદશીનું વ્રત કરે છે તેઓના તેઓ બ્રહ્મહત્યા વગેરે પાપો નષ્ટ થાય છે તેમાં સંશય નથી. જે માણસ આ રમા એકાદશીનું મહાત્મય સાંભળે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને વૈકુંઠમાં જાય છે. આવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું મહાત્મય કહેલું છે. જય શ્રી કૃષ્ણ.